અનિયમિત પગારના ત્રાસથી કંટાળી આમોદ પાલિકાના સફાઈ કામદારો વીસમી જુલાઈથી સફાઈ કામગીરી બંધ કરી પ્રતિક ઉપવાસ પર બેસી આમોદ પાલિકાના સફાઈ કામદારો અનિયમિત પગારના ત્રાસથી કંટાળી વીસમી જુલાઈથી નગરની સંપૂર્ણ સફાઈ કામગીરી બંધ કરી પાલિકા કચેરી બહાર પ્રતિક ઉપવાસ કરશે જેથી પાલિકાના વહીવટ સામે સવાલો ઉભા થયા છે જ્યારે આ સમગ્ર પ્રકરણ બાબતે આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારીએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું

આ બાબતે વારંવાર કરી હતી તેમ છતાં તંત્ર તરફથી કોઈ ન ભારતીય સફાઈ કામદાર યુનિયન દ્વારા પ્રતિક ઉપવાસ પર બેસવાનું હથિયાર ઉગામ્યુ છે જ્યારે આ બાબતે અખિલ ભારતીય સફાઈ કામદાર યુનિયનના પ્રમુખ હીરાભાઈ સોલંકીના જણાવ્યા મુજબ વીસમી જુલાઈથી સવારના આઠથી સાંજના છ કલાક સુધી પાલિકા કચેરી બહાર પ્રતિક ઉપવાસ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું અત્રે ઉલ્લેખનીય છે કે આ નગરજનો નિયમિત સફાઈ વેરો ભરતા હોવા છતાં પાલિકા શાસકોના પાકી નગરજનોને ગંદકી વેઠવાનો વારો આવશે અને ગંદકીનું સામ્રાજ્ય સર્જાય અને ગામ લોકો રોગચાળાના ભરડામાં પીરવાય તે પહેલા અધિકારીઓ પદાધિકારીઓ અને અધિકારીઓ સફાઈ કામદારોના પગારનો પ્રશ્ન હલ કરે તેમ ગામ લોકો ઈચ્છી રહ્યા છે સફિક બાપુ કરજણ સંદેશ ન્યૂઝ આમો આજ આમોદ નગરપાલિકા ખાતે અમો નગરપાલિકાના ચીફ ઓફિસરે મે મહિનાનો પગાર કરેલ છે તમામ કર્મચારીઓનો સરકારશ્રીમાંથી અમને આજે લગભગ ચાર વાગ્યાની આસપાસ અમારા ખાતામાં જે ગ્રાન્ટ હતી એ જમા થયેલ છે તેથી અમે મે મહિનાનો પગાર કરી આપેલ છે અને આ બાદ પણ જે માસનો પગાર કરવાનો બાકી રહે છે તે સો બોર્ડરમાં જે પ્રમાણે જોગવાઈ થાય છે એ પ્રમાણે તાત્કાલિક અમે પગાર કરવાની કાર્યવાહી હાથ ધરીશું અને સફાઈ કામદારોના જે પણ પડતર પ્રશ્નો છે જે અમને આજ દિન સુધીમાં રજૂઆત મળેલ છે પીએફ અને અન્ય બાબતો તે બાબતે અમે નિયમોનુસારની કાર્યવાહી ભૂતકાળમાં પણ હાથ ધરેલ છે અને ભવિષ્યમાં પણ તે પ્રકારની કાર્યવાહી હાથ ધરીશું અખિલ ભારતીય સફાઈ મદદ ભરૂચ જિલ્લા અમોદ શાખા પ્રમુખ હીરાભાઈ પ્રેમાભાઈ સોલંકી હું આપના માધ્યમથી જણાવું છું કે મારા અમોદ નગરપાલિકાના સફાઈ કર્મચારીને આજે ત્રણ માસથી ત્રણ માસ થવા આવેલા છે પરંતુ એમને પગાર ચૂકવવામાં આવેલ નથી ગઈકાલે તારીખે અઢાર તારીખ હતી અમને જાણવાનું મળ્યું કે ભાઈ અમારી નગરપાલિકા તમારે એક પગાર કરવાની છે અમે એમને રજૂઆત કરીએ કટર કે ભાઈ એક પગાર કરીને તમે શું કહેજો બે પગાર આપો કારણ કે બે પગાર આપો આજે એક એક સલંગ એક વર્ષથી આ રીતના અમારી જોડે ત્રાસ ચાલી રહ્યો છે ન અત્યાચાર ચાલી રહ્યો છે કે આપણા સફાઈ કર્મચારી પર અમે એમને એક પગારનું ના પાડ્યું કે ભાઈ તમે બે પગાર આપો ને તમે આવતી તારીખ વીસ સાત બે હજાર ચોવીસથી અમે પ્રતિક ઉપવાસ પર આ આંદોલન પર જવાના છે અને અત્યારે અત્યારે આપના મીડિયા માધ્યમથી અમે કહેવા માગું છું કે અમારા કેટલાય ઘણા મુદ્દાઓ છે અમે કેટલીક ટપાલો લેખિક મૌખિક આમન નગરપાલિકાથી લઈને નિયામક સીધી કલેક્ટર સુધી આ દિન અમને આમન નગરપાલિકા તરફથી કોઈ પણ જવાબ આપવામાં આવેલ નથી અને જ્યારે અમે કોઈ વાત કરીએ તો અમારા કર્મચારીને બોલાવીને મુખ્ય અધિકારી એમ કહેવા માગે કે ભાઈ તમને ને તમારી ઇન્યુટીને નહીં બચાવે અને તારા પ્રમુખે નહીં બચાવે એટલે સીધા સીધા કામ કર્યા કરજો કારણ કે મારી પાસે પુરાવા છે બે છોકરાઓને આવી ધમકી આલે છે ને કામમાં એ કરે છે ને ના કામ કરો એ કામ જહેર જ પાલિકા કરાવે છે ને એમને પોતાના જીવની જોખમ પર કર્મચારી ધાકના મારા કામ કરી રહેલા છે માટે આપણા માધ્યમથી કહેવા માગું છું કે ભાઈ દરેક લાગતા વગતા અધિકારીઓએ મોડનો ગંભીર પ્રશ્ન છે એનો આવીને તાકીદે નિરાકરણ લાવે એવી મારી અપેક્ષા છે આ પ્રશ્ન અંગે આવતીકાલથી શું કરવાના હતા આવતીકાલે સવારમાં અમે આઠ વાગ્યા પ્રતિક ઉપવાસ પર બેસી અને તમામ કામગીરી બંધ કરી અને આમોડને આમોન ની કામગીરી બંધ કરનાર તમામ કર્મચારીને મારી હાથે બેસાડવાના છે ને આમોલ ની જવાબદારી મુખ્ય અધિકારી શ્રી અને નગરપાલિકાની રહેશે